નથી જો આ સરકાર આદિવાસીઓની વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસ રાજ્ય ભીલ પ્રદેશ અમે બનાવીને રહીશું ભીલ પ્રદેશ બનાવીશું અમે અને એની રાજધાની કેવડિયા રાખીશું કેવાડિયા અમે એટલા માટે રાખીશું કે કેવાડિયામાં અમારું નર્મદાનું પાણી છે

એમાંથી જયારે દેશ આઝાદ થયો ચૌદ જિલ્લા અંબાજી થી ઉમરગામ ગુજરાત માં રાખ્યા તેર જિલ્લા રાજસ્થાન માં રાખ્યા અને બાર જિલ્લાઓ અમે મધ્ય માં રાખ્યા અને દસ જિલ્લાઓ મહારાષ્ટ્ર માં વિભાજીત કર્યા આજે પણ અમારી રહેણી આજે પણ અમારી પરંપરાઓ આજે પણ અમારી રૂઢિ પ્રથાઓ આજે પણ અમારી વિધિ આજે પણ આપણો રોટી નો વ્યવહાર એ લોકો સાથે છે કે નથી આજે પણ એ લોકો સાથે રોટી પેટી વ્યવહાર છે કે નથી આપણો આજે પણ અમે બોર્ડર લેસ થઈને મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાનના લોકો એક સાથે રહીએ છીએ એટલા માટે જ આ સરકારોને કહીએ છીએ કે અમને અલગ ભીલ પ્રદેશ આપી દો આદિવાસીઓનો વિકાસ અમે કરી લઈશું આટલી મોટી રોયલ્ટી અમે સરકારમાં જમા કરતા હોય અને અમારા લોકો આજે પણ શિક્ષક માટે આંદોલન કરે અમારા બાળકો માટે અમારા જેવા ધારાસભ્ય ધરણા પર બેસે અને જ્યારે પણ હાઈવે માં જમીનો જોઈએ જ્યારે પણ રેલવે માં જમીનો જોઈએ જ્યારે પણ નહેરો માં જમીનો જોઈએ મફતના ભાવે અમારા લોકોની જમીનો છીનવી લેવામાં આવે છે કેમ સરકારને ખબર નથી અહીંયા રસ્તા નથી અહીંયા પાણી નથી અહીંયા નળ સે જલ માં પાણી નથી આવતું અહીંયા રેતી રોયલ્ટી માં ડીએમએ ફંડ નો ભ્રષ્ટાચાર થાય છે સરકારને બધું જ ખબર છે મિત્રો પણ સરકાર આ કરવા માંગતી નથી એટલે આજે દેશ અને ગુજરાત માં આદિવાસીઓની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે